સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
માતા ગંગાસતી બોલ્યા, જેને ભાળવા હોય પરિપૂર્ણ રામ, હે પાનબાઈ, તમારે પરિપૂર્ણ રામ જાણવા હોય અને ભાળવા હોય તો આ બધી પરપંચને છોડી દેવી. મંડપને મેળા ને પરપંચને મારું ને તારું ને હું ને તું અને બધી જગ્યાએ પરિપૂર્ણ પરમાત્મા સ્વરૂપ રામ જો તમારે ભાળવા જ હોય તો આ બધું છોડી દેવાનું છે. આવું માં ગંગાસતી માં પાનબાઈને જ્ઞાન ઉપદેશમાં સમજાવે છે. અને આ જ્ઞાનનો અભ્યાસ કરવાનો છે, અભ્યાસમાં ઉતરવાનું છે અને એનો સાર લઈ આપણે જીવનમાં ઉતારવાનું છે. ઉતારીને આ ડગલે આપણે ચાલવાનું છે, તો જ આ અવસ્થા આપણને પ્રાપ્ત થાય, પરિપૂર્ણ રામ આપણને દેખાય. જ્યાં ત્યાં ભમવું નહીં, ભેદવાદી સાથે બેસવું નહીં, શાંત થઈ જવું અને ભજન કરવું અને ભક્તિમાં કાયમ રહેવું. કેવલ જ્ઞાન સાંભળી અને આપણને ખાલી એક જાણકારી પ્રાપ્ત થાય છે અને કેવલ જાણકારી મળે છે, કેવલ જ્ઞાન મળે છે, એનાથી હરિ ભળાશે નહીં. આપણા જીવનમાં ઉતારવું જ પડશે અને તો જ સાસા રામ આપણને જડશે. જે વિધિ બતાવી, જે જુગતી બતાવી, જુગતી એટલે યુક્તિ, યુક્તિ એટલે વિધિ, અને એ વિધિમાં ભરપૂર રહેવું, સતગુરુના વચનમાં ચાલવું, માથે સતગુરુનો હાથ. તે સાધકને કઈ રીતે પરમાત્મા સુધી પહોંચવું એના માટેની જે વિધિ છે, જે યુક્તિ છે, એ પૂરેપૂરી સમજવી અને જાણવી અને તેમાં ઉતરવું. પછી તે અભ્યાસમાં રહેવું અને જ્યાં ત્યાં સુરતાને ભટકાવવી નહીં અને જ્યાં ત્યાં ભમવું નહીં અને ન રહેવું ભેદવાદીની સાથ. ભેદભાવ રાખતા હોય, જે મારું તારું કરતા હોય અને જે વાદ વિવાદ કરતા હોય અને આવા વ્યક્તિની સંગતું કરશું તો ભક્તિ થાય નહીં. તો કાયમ એકાંતમાં રહી અને સદગુરુએ આપેલા વચનોનો અભ્યાસ કરવો. એકાંતમાં રહેવું એટલે કે પરમાત્મા સિવાયનો તમામ વિષયોનો ત્યાગ કરવો ને એક આત્મા સ્વરૂપ પરમાત્માનું ચિંતન કરવું. આને પણ એક એકાંત કહેવાય કે એક પરમાત્મામાં જોડાઈ રહેવું. અને જે ભક્તિ ભજનમાં આપણે ચાલવાની રીત બતાવી છે, જે સમજાવ્યું છે અને જે નામ આપણને આપ્યું છે અને તેમાં ઉતરવું. અને આવી જ રીતે સતગુરુના વચનમાં જ્યારે ચાલશું અને સંપૂર્ણ રીતે ઉતરી જઈએ, પછી તીર્થ વ્રત કરવા નહીં.
અને નહીં કરવા સતગુરુના કરમ. જ્યારે આ વિધિ બધી સાધકને જીવનમાં ઉતરી જાય, સમજાઈ જાય, પછી ગુરુ શિષ્યમાં પડવું નહીં, ગુરુ બનવાની ઈચ્છા કરવી નહીં. પછી એવી ખટપટ છોડી દેવી, જ્યારે જણાય આપણો માયલો રે. જ્યારે જણાય માયલો મરમ ત્યારે બધી ખટપટ છોડી દેવી, પરપંચ છોડી દેવી. ખટપટ એટલે વાદ વિવાદ, ઈર્ષ્યા, મારી તારી, આ બધી ખટપટ છે એ છોડી દેવી. આ છોડીને જ્યારે આપણું ભજન વધશે અને ભજનમાં પરિપૂર્ણ ઉતરશું ત્યારે આપણે માયલો મરમ જણાય. માયલો એટલે આપણી અંદર જે આત્મા છે, આત્માનો ભેદ જ્યારે જણાઈ જાય, આત્માને જ્યારે જણાઈ જાય, આનો જે મરમ જાણી ગયા, આને માયલો મરમ જાણ્યો ગણાય. અને બધા જ ભેદ મટી જાય, આને માયલો મરમ જાણ્યો ગણાય. અને ત્યારે જ હરિમય જગત આપણને જણાય. અને જ્યારે હરિમય જગત જણાય ત્યારે પરપંચથી રહેવું દૂર, મોહ સઘળો છોડી દેવો અને હરિ ભાળવા ભરપૂર રહે છે. આત્મજ્ઞાન થાય એટલે બધું છૂટી જાય. આને એક સ્થિર પ્રજ્ઞ કહેવામાં આવે છે. જે સ્થિત પ્રજ્ઞ પ્રાપ્ત થઈ જાય અને આ અવસ્થા પ્રાપ્ત થઈ જાય અને આત્મા તત્વ જાણી લીધો ગણાય. અને આ જ આત્માની ભૂમિકા છે. આ જ આત્મામાં આપણે સ્થિર થઈ જવાનું છે. જે એક તત્વરૂપી આત્મામાં જેની સુરતા લાગી ગઈ છે, આત્મા તત્વમાં સ્થિર થઈ ગઈ છે, અને સ્થિર પ્રજ્ઞ કહેવામાં આવે છે. અને આને જ પ્રજ્ઞા પ્રાપ્ત થાય છે, આને શાંત થઈ ગયો કહેવાય. આ જ હાચી આત્માની ભૂમિકા છે અને આને જ આત્માનો અનુભવ કર્યો ગણાય. અને જે પ્રપંચમાં ઉતરે છે એ હજી આમાં સ્થિર થયા જ નથી. જેની સુરતા સ્થિર થઈ ગઈ છે, જેનું ચિત્ત સ્થિર થઈ ગયું છે, એનું મન, એની સુરતા ક્યારેય ક્યાંય ભટકતી નથી, ક્યાંય મંડપ મેળા કરતા નથી. આ બધી પ્રપંચથી દૂર રહેવું એને સ્થિત પ્રજ્ઞ કહેવામાં આવે છે. આવી રીતે જ માતા ગંગાસતી બોલ્યા, જેને ભાળવા હોય પરિપૂર્ણ રામ, કે હે પાનબાઈ, તમારે પરિપૂર્ણ રામ જાણવા હોય અને ભાળવા હોય પરિપૂર્ણ રામ રે, તો આ બધી પરપંચને છોડી દેવી.
મંડપને મેળા ને પરપંચને મારું ને તારું ને હું ને તું, આ બધું છૂટી જવું જોવે અને છોડી દેવાનું છે. આવું માં ગંગા સતી માં પાનબાઈને જ્ઞાન ઉપદેશમાં સમજાવે છે. પાનબાઈ કેવલ નિમિત્ત છે, આપણને સમજાવી રહ્યા છે અને આ જ્ઞાનનો અભ્યાસ કરવાનો છે, અભ્યાસમાં ઉતરવાનું છે, અભ્યાસમાં ઉતરી જ્ઞાનનું નિધ્યાસન કરવાનું છે અને એનો સાર લઈ આપણે જીવનમાં ઉતારવાનું છે. ઉતારીને આ ડગલે આપણે ચાલવાનું છે અને તો જ આ અવસ્થા આપણને પ્રાપ્ત થાય, પરિપૂર્ણ રામ આપણને દેખાય. જ્યાં ત્યાં ભમવું નહીં, ભેદવાદી સાથે બેસવું નહીં, શાંત થઈ જવું અને ભજન કરવું અને ભક્તિમાં કાયમ રહેવું. એક જીવને શિવ બનવાની આ ઉપદેશ માં ગંગા સતી પાનબાઈને સમજાવી રહ્યા છે. તો આમાંથી આપણને પણ એક જીવમાંથી આત્મા સ્વરૂપ બનવાની જ્ઞાન જે છે એ પણ આપણે આત્માથી પરમાત્મા સુધી પહોંચી શકીએ, જે આ ગંગા માના ઉપદેશને આપણા જીવનમાં ઉતારી અને એમાં ચાલવું પડશે અને જ્યાં ત્યાં ભટકવાનું નથી, ભજનમાં રહેવાનું છે, ભક્તિમાં રહેવાનું છે, તો જ આ બધું આપણને આપણા આધ્યાત્મિકની અંદર ઘટિત થાય છે. કેવલ જ્ઞાન સાંભળી અને આપણને ખાલી એક જાણકારી પ્રાપ્ત થાય છે અને કેવલ જાણકારી મળે છે, કેવલ જ્ઞાન મળે છે, એનાથી હરિ ભળાશે નહીં. અને આ સત્સંગમાં જે ગંગામાં એ પાનબાઈને સમજાવ્યો છે એ આપણે આપણા જીવનમાં ઉતારવું જ પડશે અને તો જ સાસા રામ આપણને જડશે. બસ અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં, નહીં કરવા વ્રતને તીરથ. અને અભ્યાસ જાગ્યા પછી નહીં કરવા મંડપને મેળા. અભ્યાસ જાગ્યા પછી નહીં કરવા સદગુરુના કરમ. અને અભ્યાસ જાગ્યા પછી પરપંચથી રહેવું દૂર. અભ્યાસ જાગ્યા પછી ખટપટ છોડી દેવી. અભ્યાસ જાગ્યા પછી ભેદવાદીનો સંગ છોડી દેવો. અભ્યાસ એટલે જે માં ગંગા સતી પાનબાઈને સમજાવ્યું છે, જે વિધિ બતાવી, જે જુગતી બતાવી, જુગતી એટલે યુક્તિ, યુક્તિ એટલે વિધિ. જે વિધિ બતાવી છે એ વિધિમાં આપણે ઉતરવાનું છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.